कन्हैया से कह दो, अरे द्वार पालो, कन्हैया से कह दो, दर पे सुदामा गरीब आ गया है, दर पे सुदामा
गरीब आ गया है।
સુદામા ધીમે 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 પોરબંદર બાજુ જતા રહે છે. કંઈ ખાધું નથી, પીધું નથી, એટલે હવે બેભાન થઈને ઢળી પડ્યા છે. ભગવાન કૃષ્ણએ આદેશ કર્યો, ગરુડજી, અત્યારે સુદામાને દ્વારકા બાજુ લેવામાં આવે. ગરુડના આદેશથી, ગરુડના ભાવથી એને લાવવામાં આવ્યા છે. સવાર પડતાની સાથે પૂછ્યા છે. આ મોઢા ઉપર હાથ રાખીને જોવે છે તો કોઈ નગરી દેખાય છે. કોઈને પૂછ્યું, આ નગરી કઈ છે? કોઈને પૂછ્યું, આ નગરી કોની છે? આ ગામ કયું છે? આ નગર કયું છે? ત્યારે પૂછતા પૂછતા જવાબ મળ્યો છે, આ દ્વારકા નગરી છે. આ નગરીનો રાજા કૃષ્ણ છે ને? ત્યારે કીધું, ખબરદાર, કૃષ્ણ કીધો છે તો આ તો દ્વારકાધીશ છે અને દ્વારકાનો રાજા છે, રાજાને તુકારે ન બોલાવાય. ત્યારે કીધું, કઈ વાંધો નહીં. ધીમે ધીમે ભગવાન કૃષ્ણ ભગવાનની જે નગરી છે ત્યાં દ્વાર નજીક પહોંચ્યા છે. દ્વારપાળો જે હતા, દ્વારપાળોએ આડો હાથ કર્યો છે, ભૂદેવ, ક્યાં જવું છે? ત્યારે ભગવાન કૃષ્ણની વાત જ્યાં કરે ને, મારે કૃષ્ણને મળવા જવું છે, મારે દ્વારકાધીશને મળવા જવું છે. ત્યારે દ્વારપાળો કહે છે કે તમારે જમવું હોય તો અમે તમને જમાડી દઈએ, કંઈક દાન આપી દઈએ, તમે નીકળો અહીંથી. કૃષ્ણને અત્યારે મળી ન શકો તમે. ત્યારે સુદામા એમ કહે છે, તમે કામ કરો, મારો સંદેશો કૃષ્ણને આપો. અરે દ્વારપાલો, કનૈયા સે કહ દો, દર પે સુદામા ગરીબ આ ગયા.
न सर पे है पगड़ी, न तन पे है जामा, बता दो कन्हैया को नाम है सुदामा, सुदामा। न सर पे है पगड़ी, न तन पे जामा, बता दो कन्हैया को नाम है सुदामा। एक बार मोहन से जाकर तो कह दो, एक बार मोहन से जाकर तो कह दो, मिलने सुदामा गरीब आ गया है, मिलने सुदामा गरीब आ।
દ્વારપાળને કીધું છે, મારું એક નાનું એવું કામ કરો, તમારા દ્વારકાધીશને એમ જઈને કહો કે તમારા દ્વાર ઉપર એક બ્રાહ્મણ આવ્યો છે અને નામ પૂછે તો એટલું કહેજો કે સુદામા છે. અને એમ થયું કે આ તો જો કેવો તેજસ્વી દેખાય છે, આવો આપણે દ્વારકાધીશને સમાચાર પહોંચાડીએ. સમાચાર પહોંચાડ્યા છે, દ્વારકાધીશનો જય હો, દ્વારકાધીશનો જય હો.
सुनते ही मोहन चले आए दौड़े, लगाया गले से सुदामा को मोहन ने। हुआ रुक्मणी को जब एक अचंबा, हुआ रुक्मणी को जब एक अचंबा, ये मेहमान अजीब आ गया है, ये मेहमान कैसा अजीब आ गया है। अरे द्वार पालो कन्हैया से कह दो, अरे द्वार पालो कन्हैया से कह दो, तुम्हारे महल पे नसीब आ गया है, तुम्हारे महल पे गरीब आ गया।
દ્વારકાધીશનો જય હો, દ્વારકાધીશનો જય હો. હે દ્વારકાધીશ. દ્વારકાધીશ કહે છે, અત્યારે કોણ છે? ત્યારે દ્વારપાળ એમ કહે છે કે મને માફી માંગુ છું, દ્વાર ઉપર કોઈ બ્રાહ્મણ આવ્યા છે. બ્રાહ્મણ આવીને એમ કહે છે કે મારે કૃષ્ણને મળવું છે, દ્વારકાધીશને મળવું છે. ત્યારે મેં કીધું, કામ કરો ભૂદેવ, જો ભૂખ લાગી હોય તો હું જમાડી આપું, અત્યારે તો વિશ્રામ કરી જાઓ. ત્યારે વિશ્રામની ના પાડી છે, ભોજનની ના પાડી છે. મેં કીધું થોડુંક દાન આપી દઉં, ધોતિયું આપું, મારે કંઈ શું જ જોતું નથી, મારે બસ દ્વારકાધીશને મળવું છે. અને હે દ્વારકાધીશ તમને સ્પેશિયલ મળવા માટે જ આવ્યા છે. ત્યારે કૃષ્ણ ભગવાન એમ કહે છે, બ્રાહ્મણ છે, કઈ બાજુથી આવે છે, શું નામ છે, કેવા દેખાય છે? ત્યારે દ્વારપાળ એમ કહે છે, પોરબંદરથી આવે છે અને સુદામા નામ કહે છે. એટલું સાંભળતાની સાથે ભગવાન દોડવા લાગ્યા છે.
सुनते ही मोहन दौड़े आए, लगाया गले से सुदामा को मोहन।
हुआ रुक्मणी को बड़ा ही अचंबा, हुआ रुक्मणी को बड़ा ही अचंबा, हे मेहमान कैसा अजीब आ गया है, मेहमान कैसा अजीब आ गया है। अरे द्वार पालो कन्हैया से कह दो, अरे द्वार पालो कन्हैया से कह दो, दर पे सुदामा गरीब आ गया है, दर पे सुदामा गरीब आ गया।
ભગવાન કૃષ્ણ હવે કે આવો તો ભગવાનનો કયો મિત્ર હશે? આવી વાત સાંભળતા ભગવાનની પાછળ પટરાણીઓ પણ આવી છે ને ભગવાન ધીમે ધીમે હવે દાદરા એક પછી એક નહીં, એક હારે ત્રણ ત્રણ દાદરા ઠેકતા ઠેકતા દ્વારકાધીશ આવે છે. કારણ કે મારે આંગણે કોઈ બ્રાહ્મણ આવ્યું છે. સુખદેવજી વર્ણન કરે છે, રાજા.